સત્ય સ્નાતનંદિ રામદેવજી મહારાજ ગિરનારી ગુરુદત્ત મહારાજ નમ પાર્વતેન MAHADAYA તજમાન તજમાભિમાં સંત મિલન કો તજમાન જા જો જો પાવ્યા ગે ધરો અગ્ન સમયા ધરો કોટિકજ્ન સમ સુખદેવ દુઃખ હરે પાપ કો લાવે કબીર કહે કબુલે સોફર મુસ્લિશ કબીર કબીર કહે કબુલ તો પરમ સ્ને સંત સંત સપોતન તો બળા ત્રણે નો એક તારે પણ બોલે નહી એને તારા ઉપર છે લા એ તારા તારે પણ મોડે નહીં એને તારા ઉપર છે લા મહાપુરુષો વાણીમાં ઘણું બધું શાન કરે છે પણ હમણાં સાહેબ બોલ્યા હતા ને કે મહેનત વગર કઈ મેળ પડે એવું નથી આ મહેનત એટલે રાયડું ફાડવાની વાત નથી રાયડું ફાડવાની મહેનત કરવાની નથી કઈક કઈક નાદ વાત છે કઈક ઉંડાણમાંથી માંથી કઈક આપણે કઈક કાઢવાની જરૂર છે કે આપણે કોણ છે ક્યાંથી આવ્યા છે ક્યાં છે ક્યાં જવાનું છે રામદેવજી બાપા તો એક જીવતું જાગતું પ્રમાણ છે અત્યારે હળાહળ કળિયુગમાં જીવતું જાગતું પ્રમાણ એક તમે હવારે કામ ધારો અને બપોરે કામ થાય એવું જ્યાં જ્યાં હરિહરની ધર્મની ધજાયું છે ને ભાઈ ત્યાં બધે બાપુ પીરાણા પંજો છે એવું મહાપુરુષો કહે છે પીરાણા પંજા સિવાય બાપુ હાલે નહીં પૈસા તો આખી દુનિયામાં બહુ છે પણ કઈક હયું ઠરે ને અહીંયા એ આવી કઈક ઝોપડીયું છે અહીંયા જ હયા ઠરે છે બાકી તો બધે વરાળું નીકળે છે ભજન ભજન છે ને બાપુ સવારામ બાપા એ કીધું કે ભજનના ભરોસે રેજે અંતે ઈ નર ઓપશે અમર બીજક જેને હાથ લાગ્યું એને કાળ કેમ લોપ છે આ ભરોસાની વસ્તુ છે કોઈ ભજનાનંદી ગમે એવો પુરુષ હોય તો એના ચરણમાં જવાની વાત છે બાકી એના ખીચામાં કઈ છે નહીં પોટલી તમને આપી દે મુક્તિ મળી જાય પણ એ કે આપણો સદગુરુ કે કોઈ એવો સત્ય સનાતન ધર્મ નો અધિકારી બાપુ આ બુદ્ધિ નો વિજ્ઞાન નો વિષય જ નથી હમણાં જેમ વાત કરી ને કે આપડા કોમ્પ્યુટર ને આપણા મોબાઈલ ને આપણું જેટલું વિજ્ઞાન છે એ બધું પૂરું થઈ જાય ને પછી આની શરૂઆત થાય બહુ સમજવા જેવી વસ્તુ છે આજના ડોક્ટરો છે ને મહેનત કરી કરીને થાકી જાય ને પછી એમ કે કે તમારા ભગવાન ના માતાજી કોક ને યાદ કરો કેમ ભાઈ તમારી પાસે દવાઓના ના કોથળા ખૂટી રહ્યા છે એટલે શેડે તો ન્યાજ આવવું પડે એમ છે એમ માણસ એક જ બાપુ ભજન કરી શકે એક લખી લેજો ચોરાસી લાખ યોની છે ને એમાં ભજન માણા એક જ કરી શકે અને દાંતે માણા એક જ કાઢી શકે બીજા કોઈ જેવું દાંત નથી કાઢી શકતા એટલે આ નો અવતાર એક જ આનંદ કરે એવો છે તો કઈક કરી લ્યો બાકી મરી જવાનું પણ એવા ઠેકાણે કઈક જયારે બેઠા હોય ને તારી ભાઈ મજા આવે જેમ હમણાં સાહેબ કીધું ને એમ બાપુ ચાર્જિંગ આપણું વધી જાય આ ચાર્જિંગ સડાવવું ન પડે પણ એવી જગ્યાએ કાયા જેની કુબડી પડછંદ જેના પ્રાણ સંતને સુરા નિપજાવતી હોરઠ રતન ની કાંઠ એક તમે વિચાર કરો કે રામદેવજી બાપા જન્મે ક્યાં અને હોયા આવે ક્યાં હું કામ આયા હું છે આયા આવવાનું કારણ શું આવડી મોટી દુનિયા આખું વિશ્વ કેવડું મોટું છે પણ ઈ ઈ આપણું આપણું કસકાઠિયાવાને સૌરાષ્ટ્ર પસંદ કરવાનું કારણ શું આનું કે આપણે ઉંડાણ જોવું જોઈએ ને કોઈ ગામ એવું નહીં હોય કે રામદેવજી બાપાનું મંડળ ન હોય કે મંદિર ન હોય કે નેજોનો ફરક તો એવું એક ગામ નહીં હોય કેરવડી કૃપા છે રામદેવજીની પણ એવા ઠેકાણે જારે જાઈને ત્યાં આપણને મજા આવે આપણું હયું ઠરે એટલા માટે એક સંત કહે છે જોતા રે જોતા રે અમને on i love you. ¡Vamos!

હારા હારા બાપુ આમ રીવોર ટીંગાતી હોય ને એ આવ્યા અરે આની વાત નો થાય આની વાત નો થાય એ ની પાસે ડેલા બાર જોઈને ઠોક બોલવા મીડ્યા પણ આય કઈ ફેર પીડ્યો એવું મને લાગ્યું નહીં અહીંયા તો જીમ હાલે જીમ જ હાલે આ કેવું ભજન છે હજી આપણને ટપા જ નથી પડતા એટલે મહાપુરુષો કે છે કે જે તમને મારે બતાવે એ બાપુ જીવનમાં ભૂલો એટલે તમે સમજી લેજો તમારી ગાડી ગઈ પાટે પાટે

બાકી એવી કદાચ મારા ભારો રૂપિયા ચોકી દેતો એ અનોપસી ના લોહી માં પડે એ વાત ખોટી એમ જીવન નો સિદ્ધાંત હોવો જોઈએ મારું કુલ ક્યુ મારું ખાનદાન ક્યુ મારા મા પણ આનો પાવર ન હોય તો મરી જવાય એક આપણી શેરી નું કુતરું રાતે બે વાગ્યા આવો અને તમને જોઈને તમારી શેરીનું નું તમને જો પૂંછડી જોઈને પટપટાવે નહીં તો મરી જવાય તમારું કુતરું તમને નથી ઓળખતું જગત શું ઓળખે

એક વાણી કે છે ગુરુ ગમ થી ગોતો ગગન માં ક્યાં છે ગુપ્ત ગંગા દેખ્યા હોય તો કઈ બતાવો મોતી કેસા રંગા એક વાણી કે છે અંચલા હાલો હવે મોતી નહીં મળે એક વાણી કે છે વીજળીના ચમકા